જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તજનો, આવો પ્રેમ ભાવે બોલીએ, ઉમાપતિ શિવ શંકર ભગવાનની જય. આજે આપણે સોમવારના વ્રતની પવિત્ર કથા સાંભળીશું, જે ભક્તિનો મહિમા અને શિવજીની કૃપાનો સંદેશ આપે છે. પ્રાચીન સમયમાં એક નગરમાં એક ધનવાન સાહુકાર રહેતો હતો. તેના ઘરમાં ધન ધાન્યની કોઈ કમી ન હતી, પરંતુ તેને પુત્ર ન હતો, જેનાથી એ દુઃખી રહેતો હતો. દિવસ રાત તેને આ ચિંતા સતાવતી. આ ઝંખના પૂરી કરવા તે દર સોમવારે ભગવાન શિવનું વ્રત અને પૂજન કરતો. સાંજે શિવ મંદિરે જઈ શિવલિંગ પર દીવો પ્રગટાવતો. આની ભક્તિ જોઈ માતા પાર્વતીએ શિવજીને કહ્યું, હે પ્રભુ, આ સાહુકાર તમારો પરમ ભક્ત છે. તે શ્રદ્ધાથી વ્રત અને પૂજન કરે છે. તમારે તેની મનોકામના પૂરી કરવી જોઈએ. શિવજી બોલ્યા, હે દેવી, આ સંસાર કર્મક્ષેત્ર છે. જેવું બીજ વાવો તેવું ફળ મળે. માણસ જેવું કર્મ કરે તેવું ફળ ભોગવે. પરંતુ પાર્વતીજીએ આગ્રહ કર્યો, હે પ્રભુ, આ તમારો શ્રદ્ધાળુ ભક્ત છે, તેનું દુઃખ દૂર કરો. તમે હંમેશા ભક્તો ઉપર દયાળુ છો. જો તમે આ ન કરો તો માણસ તો તમારી સેવા કેમ કરશે? માતાના આગ્રહથી શિવજી બોલ્યા, હે દેવી, આ સાહુકારને પુત્ર નથી, જેનાથી તે દુઃખી છે. તેના ભાગ્યમાં પુત્ર ન હોવા છતાં હું તેને પુત્ર પ્રાપ્તિનો વર આપીશ, પરંતુ આ પુત્ર ફક્ત બાર વર્ષ જીવશે, ત્યારબાદ તેનું મૃત્યુ થશે. આ વાત સાહુકારને ભગવાન શિવજીએ સપનામાં કહી. ત્યારે તેને ના તો આનંદ થયો કે ના દુઃખ. તે પહેલાંની જેમ શિવજીનું વ્રત અને પૂજન ચાલુ રાખતો. થોડા સમય પછી તેની પત્ની ગર્ભવતી થઈ અને નવ મહિના પછી તેને એક સુંદર પુત્ર જન્મ્યો. ઘરમાં ખુશીઓ છવાઈ ગઈ, પરંતુ સાહુકારે પુત્રની બાર વર્ષની આયુ જાણીને વધુ ઉત્સાહ ન બતાવ્યો, ના કોઈને આ રહસ્ય જણાવ્યું. જ્યારે બાળક અગિયાર વર્ષનું થયું, તેની માતાએ લગ્નની વાત કરી. સાહુકારે કહ્યું, હું હમણાં લગ્ન નહીં કરાવું, તેને કાશી ભણવા મોકલીશ. તેણે બાળકના મામાને બોલાવી ઘણું ધન આપ્યું અને કહ્યું, આ બાળકને કાશી ભણવા લઈ જાઓ અને રસ્તામાં જ્યાં જાઓ ત્યાં યજ્ઞ કરાવો, બ્રાહ્મણોને ભોજન કરાવો.
મામા અને ભાણેજ યજ્ઞ કરાવતા, બ્રાહ્મણોને ભોજન કરાવતા કાશી તરફ નીકળ્યા. રસ્તામાં એક શહેર આવ્યું, જ્યાં રાજાની દીકરીના લગ્ન હતા. વરરાજા, જે બીજા રાજ્યમાંથી આવ્યો હતો, એક આંખે કાણો હતો. તેના પિતાને ચિંતા હતી કે કન્યાના માતા પિતા આ જોઈ લગ્નમાં અડચણ ના ઊભી કરે. જ્યારે તેમણે સાહુકારના સુંદર પુત્રને જોયો, તેમના મનમાં વિચાર આવ્યો, આ બાળકને દરવાજે વરનું કામ કરાવીએ. તેમણે મામા અને બાળક સાથે વાત કરી અને તેઓ રાજી થયા. બાળકને વરના વસ્ત્રો પહેરાવી ઘોડી પર બેસાડી દરવાજે લઈ ગયા. બધું ખુશીથી પૂરું થયું. વરના પિતાએ વિચાર્યું, જો લગ્ન પણ આ બાળકથી કરાવી લે તો શું ખોટું? તેમણે ફરી મામા અને બાળકને રાજી કર્યા અને લગ્ન સફળતાપૂર્વક થયા. પરંતુ જતા પહેલાં બાળકે રાજકુમારીની ચૂંદડી પર લખ્યું, તારા લગ્ન મારી સાથે થયા છે, પરંતુ જે રાજકુમાર સાથે તને મોકલશે તે એક આંખે કાણો છે. હું કાશી ભણવા જાઉં છું. બાળકના ગયા પછી રાજકુમારીએ ચૂંદડી પર લખેલું વાંચ્યું અને રાજકુમાર સાથે જવાની ના પાડી. આ મારો પતિ નથી, મારા લગ્ન તો કાશી ગયેલા બાળક સાથે થયા છે. રાજકુમારીના માતા પિતાએ તેને વિદાય ન કરી અને બારાત પાછી ગઈ. આ બાજુ સાહુકારનો પુત્ર અને મામા કાશી પહોંચ્યા. બાળકે ભણવાનું શરૂ કર્યું. જ્યારે તે બાર વર્ષનો થયો તે દિવસે યજ્ઞ રચાયો હતો. બાળકે મામાને કહ્યું, મારી તબિયત સારી લાગતી નથી. મામાએ કહ્યું, જા અંદર જઈ આરામ કર. થોડી વારમાં બાળકના પ્રાણ નીકળી ગયા. મામાએ જોયું તો બાળક મૃત પડ્યું હતું. તે ખૂબ જ દુઃખી થયા, પરંતુ યજ્ઞ અધૂરો ન રહે એટલા માટે તેમણે રોવાનું ટાળી યજ્ઞ પૂરો કર્યો. યજ્ઞ પૂરો થતાં જ તેઓ રડવા લાગ્યા. આ સમયે ભગવાન શિવજી અને માતા પાર્વતી ત્યાંથી પસાર થયા. રડવાનો અવાજ સાંભળી માતા પાર્વતીએ ભગવાન શિવજીને કહ્યું, હે પ્રભુ, કોઈ દુખિયારો રડે છે, તેનું કષ્ટ દૂર કરો. તેઓ નજીક જઈ જોતા સાહુકારનો મૃત પુત્ર દેખાયો. પાર્વતીજીએ કહ્યું, હે પ્રભુ, આ તો તમારા વરદાનથી જન્મેલો સાહુકારનો પુત્ર છે, તેને જીવનદાન આપો. માતા પાર્વતીના વારંવાર આગ્રહથી શિવજીએ બાળકને જીવનનો વર આપ્યો અને શિવજીની કૃપાથી બાળક જીવિત થયું. શિવજી અને પાર્વતીમાં કૈલાસ તરફ પાછા ગયા.
પછી બાળક અને મામા યજ્ઞ કરાવતા બ્રાહ્મણોને ભોજન કરાવતા ઘરે પાછા ફર્યા. રસ્તે તે શહેર આવ્યા જ્યાં બાળકના લગ્ન થયા હતા. ત્યાં યજ્ઞ રાખ્યો. બાળકના સસરાએ તેને ઓળખી મહેમાન નવાજ્યા અને દીકરી દાસ દાસીઓ સાથે આદરપૂર્વક વિદાય આપી. ઘરે પહોંચતા મામાએ સાહુકારને સમાચાર આપ્યા. સાહુકાર અને તેની પત્ની, જે છત પર પુત્રની રાહ જોતા હતા, આનંદથી નીચે આવ્યા. બધાએ ભવ્ય સ્વાગત કર્યું અને સુખેથી રહેવા લાગ્યા. આમ જે કોઈ સોમવારનું વ્રત કરે, આ કથા વાંચે કે સાંભળે, ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી તેના દુઃખ દૂર કરી મનોકામના પૂરી કરે છે. એકવાર ભગવાન શિવ અને માતા પાર્વતી મૃત્યુલોકમાં ફરવા આવ્યા. તેઓ અમરાવતી નગરીમાં પહોંચ્યા, જે સુંદર અને સુખોથી ભરેલી હતી. ત્યાં રાજાએ બનાવેલું શિવ મંદિર હતું, જ્યાં તેઓ રહેવા લાગ્યા. એક દિવસ માતા પાર્વતીએ ભગવાન શિવજીને કહ્યું, હે પ્રભુ, આજે આપણે ચોસર રમીએ. શિવજી રાજી થયા અને રમવા લાગ્યા. તે જ સમયે મંદિરનો પૂજારી બ્રાહ્મણ પૂજા કરવા આવ્યો. માતા પાર્વતીએ તેમને કહ્યું કે તમે અમારામાંથી કોણ જીત્યું એનો નિર્ણય કરજો. એક દાવ પત્યા પછી માતા પાર્વતીએ તેને પૂછ્યું, બ્રાહ્મણ, કહો, આ રમતમાં કોણ જીત્યું? બ્રાહ્મણે વિચાર્યા વિના કહ્યું, મારા પ્રભુ જીત્યા. બ્રાહ્મણના જૂઠું બોલવાથી માતા પાર્વતીને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેમણે તેને કોઢનો શ્રાપ આપ્યો. ભગવાન શિવજીના સમજાવવા છતાં પાર્વતીજી ન માન્યા અને બંને ત્યાંથી ચાલ્યા ગયા. થોડા સમય પછી બ્રાહ્મણને કોઢ થવા લાગ્યો અને તેનું આખું શરીર કોઢી થઈ ગયું. તે ખૂબ દુઃખી થયો. એક દિવસ દેવલોકની અપ્સરાઓ શિવજીની પૂજા કરવા મંદિરે આવી. તેમણે બ્રાહ્મણનું દુઃખ જોયું અને કારણ પૂછ્યું. બ્રાહ્મણે તેમને બધી વાત કહી. અપ્સરાઓએ કહ્યું, હે બ્રાહ્મણ, દુઃખી ન થાઓ. ભગવાન શિવજી તમારા કષ્ટ દૂર કરશે. સોળ સોમવારના વ્રત શ્રદ્ધાથી કરો. દર સોમવારે ઘઉંના લોટની બાટી બનાવો, ઘી અને ગોળ મેળવી ચૂરમો બનાવો, શિવજીને ચડાવો અને ભક્તોમાં વહેંચો. આમ કરવાથી તમારી મનોકામના પૂરી થશે. ત્યારબાદ અપ્સરાઓ દેવલોક પાછી ગઈ અને બ્રાહ્મણે સોળ સોમવારના વ્રત શરૂ કર્યા. શિવજીની કૃપાથી તેનો કોઢ ધીરે ધીરે મટવા લાગ્યો. થોડા સમય પછી શિવ પાર્વતી ફરી મંદિરે આવ્યા.
માતા પાર્વતીએ બ્રાહ્મણને રોગમુક્ત જોઈ તેનું કારણ પૂછ્યું. બ્રાહ્મણે સોળ સોમવારના વ્રતની વાત કરી. માતા પાર્વતી પ્રસન્ન થઈ અને તેમણે પણ સોળ સોમવારના વ્રતની વિધિ પૂછી અને વ્રત શરૂ કર્યા. તેમની મનોકામના પૂરી થઈ અને રૂઠેલા પુત્ર કાર્તિકેય પાછા આવ્યા. કાર્તિકેયે માતાને પૂછ્યું, હે માતા, તમે એવું તે શું કર્યું કે મારું મન તમને મળવા અધીરું થઈ ગયું? પાર્વતીજીએ સોળ સોમવારના વ્રતની કથા સંભળાવી. કાર્તિકેયે કહ્યું, હું પણ આ વ્રત કરીશ, કારણ કે મારો મિત્ર દુઃખી થઈને પરદેશ ગયો છે. તેમણે સોળ સોમવારના વ્રત કર્યા અને તેમનો મિત્ર મળી ગયો. મિત્રએ આ અચાનક મિલનનું રહસ્ય પૂછ્યું તો કાર્તિકેયે વ્રતની વાત કહી. મિત્રને પોતાના લગ્નની ઈચ્છા થઈ અને તેણે પોતાના મિત્ર કાર્તિકેયના સૂચન પ્રમાણે સોળ સોમવારના વ્રતનો સંકલ્પ લીધો. શિવજીની ભક્તિમાં લીન તેણે દરેક વ્રત પૂર્ણ નિષ્ઠા અને નિયમો સાથે કર્યું. એક દિવસ કામના કારણે તે વિદેશ ગયો, જ્યાં એક રાજાએ પોતાની પુત્રીના સ્વયંવરનું આયોજન કર્યું હતું. રાજાએ એક અનોખી શરત મૂકી, જે રાજકુમારના ગળામાં શણગારેલી હાથણી જયમાળા નાખશે તેની સાથે હું મારી પુત્રીનો લગ્ન કરીશ. શિવજીની અસીમ કૃપાથી બ્રાહ્મણ યુવાન તે સ્વયંવરમાં હાજર હતો અને એક ખૂણામાં નમ્રતાથી બેઠો બધું જોઈ રહ્યો હતો. તે જ સમયે હાથણી આવી અને આશ્ચર્યજનક રીતે તેણે સર્વ રાજકુમારોને નજરઅંદાજ કરીને બ્રાહ્મણના ગળામાં જયમાળા નાખી દીધી. રાજાની પ્રતિજ્ઞા પ્રમાણે રાજકુમારીનું લગ્ન બ્રાહ્મણ સાથે ધામધૂમથી થયું. રાજાએ તેને પુષ્કળ ધન ધાન્ય આપ્યું અને સન્માન સાથે વિદાય કર્યા. આ રીતે બ્રાહ્મણ અને રાજકુમારી સુખ શાંતિથી જીવન જીવવા લાગ્યા. એક દિવસ રાજકુમારીએ પોતાના પતિને પૂછ્યું, હે પ્રાણનાથ, તમે એવું કયું પુણ્ય કર્યું કે હાથણીએ તમને બધા રાજકુમારોમાંથી પસંદ કર્યા? બ્રાહ્મણે નમ્રતાથી જવાબ આપ્યો, હે પ્રિય, મેં મારા મિત્ર કાર્તિકેયના કહેવા પ્રમાણે સોળ સોમવારના વ્રત પૂર્ણ નિષ્ઠાથી કર્યા. તેના પ્રભાવથી જ મને તમારા જેવી રૂપવાન અને ગુણવાન પત્ની મળી.
આ વ્રતની મહિમા સાંભળી રાજકુમારી આશ્ચર્યચકિત થઈ ગઈ. તેના હૃદયમાં પુત્ર પ્રાપ્તિની ઈચ્છા જાગી અને તેણે પણ સોળ સોમવારના વ્રતનો સંકલ્પ લીધો. શિવજીની કૃપાથી થોડા સમય પછી તેને એક સુંદર, સુશીલ, ધર્માત્મા અને વિદ્વાન પુત્રની પ્રાપ્તિ થઈ. બ્રાહ્મણ અને રાજકુમારી આ પુત્રને પામીને અત્યંત પ્રસન્ન થયા અને તેનું લાલન પાલન પૂર્ણ શ્રદ્ધાથી કરવા લાગ્યા. જ્યારે તે પુત્ર મોટો થયો અને સમજદાર બન્યો, ત્યારે એક દિવસ તેણે પોતાની માતાને પૂછ્યું, હે માતા, તમે એવું કયું પુણ્ય કર્યું કે તમને મારા જેવો પુત્ર મળ્યો? રાજકુમારીએ પોતાના સોળ સોમવારના વ્રતની કથા અને નિયમો વિશે વિગતે જણાવ્યું. આ વ્રતની મહિમા સાંભળી પુત્રના મનમાં રાજ્યાધિકાર પામવાની ઈચ્છા જાગી. તેણે તે જ દિવસે શિવજીને પ્રસન્ન કરવા સોળ સોમવારના વ્રતનો આરંભ કર્યો. થોડા સમય પછી એક બીજા દેશના રાજાના દૂતે આવીને તે યુવાનને પોતાની રાજકુમારીના લગ્ન માટે પસંદ કર્યો. રાજાએ તેની પુત્રીનું લગ્ન બ્રાહ્મણ પુત્ર સાથે કર્યું. ધીમે ધીમે રાજા વૃદ્ધ થયો અને રાજકાજ સંભાળવું તેના માટે મુશ્કેલ બન્યું. તેણે પોતાના જમાઈને રાજ્યનો તાજ પહેરાવી તેને રાજા જાહેર કર્યો. આમ બ્રાહ્મણ પુત્ર રાજા બન્યો, પરંતુ તેની શિવ ભક્તિ અડગ રહી અને તે સોળ સોમવારનું વ્રત નિયમિત રીતે કરતો રહ્યો. જ્યારે સત્તરમો સોમવાર આવ્યો, રાજાએ પોતાની રાણીને શિવજીના મંદિરે પૂજા માટે આવવા કહ્યું, પરંતુ રાણીએ મંદિર જવાને બદલે પોતાના દાસ દાસીઓને પૂજાની સામગ્રી સાથે મોકલી દીધા. રાજાએ પૂર્ણ વિધિ વિધાનથી શિવજીની પૂજા કરી. જ્યારે તે મંદિરથી નીકળવા લાગ્યા ત્યારે તેમને આકાશવાણી સંભળાઈ, હે રાજા, આ રાણીને રાજમહેલમાંથી કાઢી મૂક, નહીં તો તે તારો સર્વનાશ કરશે. આ વાણી સાંભળી રાજા આશ્ચર્યમાં ડૂબી ગયા. તેણે તુરંત જ મંત્રીઓની સભા બોલાવી અને પોતાની વાત જણાવી. મંત્રીઓ અને સભાસદો દુઃખી થયા, કારણ કે જે રાણીના કારણે રાજાને રાજ્ય મળ્યું તેને જ રાજ્યમાંથી કાઢી મૂકવાની વાત થઈ રહી હતી. પરંતુ શિવજીની આજ્ઞાને માન આપી રાજાએ રાણીને રાજમહેલમાંથી કાઢી દીધી.
દુઃખી હૃદયે રાણી પોતાના ભાગ્યને દોષ આપતી રાજ્ય છોડીને ચાલી નીકળી. ફાટેલા વસ્ત્રો અને ખાલી પગે ભૂખી તરસી તે એક નગરમાં પહોંચી. ત્યાં એક વૃદ્ધ સ્ત્રી જે સૂતર કાંતીને વેચતી હતી તેની દયનીય સ્થિતિ જોઈને બોલી, મારી સાથે આવ, મારું સૂતર વેચવામાં મદદ કર. રાણીએ સૂતરની ગાંસડી માથે ઉપાડી, પરંતુ અચાનક આવેલા તોફાને બધું સૂતર હવામાં ઉડાવી દીધું. વૃદ્ધ સ્ત્રીએ રાણીને પોતાનાથી દૂર રહેવા કહ્યું. ત્યારબાદ રાણી એક તેલીના ઘરે ગઈ અને કામ માંગ્યું, પરંતુ શિવજીના પ્રકોપથી તેલીના બધા માટલા ફૂટી ગયા. તેલીએ પણ રાણીને કાઢી મૂકી. રાણી એક નદીના કિનારે પહોંચી અને પાણી પીવા ગઈ, પરંતુ નદી અચાનક સુકાઈ ગઈ. તેના પછી તે એક વનમાં ગઈ. ત્યાં સરોવરનું પાણી પીવા ગઈ તો તે ગંદુ થઈ ગયું. એક વૃક્ષની છાયામાં આરામ કરવા બેઠી તો તેના પાંદડા ખરી પડ્યા. આમ જ્યાં જ્યાં રાણી ગઈ ત્યાં શિવજીનો પ્રકોપ તેની પાછળ લાગ્યો. આ બધી ઘટનાઓ જોઈ ગાય ચરાવતા ગોવાળોએ પોતાના ગોસાઈને જણાવ્યું. ગોસાઈએ રાણીની શોભા અને સ્થિતિ જોઈને સમજ્યું કે આ કોઈ કુલીન સ્ત્રી છે જે દેવયોગે આવી દશામાં છે. તેમણે રાણીને કહ્યું, હે પુત્રી, હું તને મારી પુત્રીની જેમ રાખીશ, તું મારા આશ્રમમાં રહે. રાણી આશ્રમમાં રહેવા લાગી, પરંતુ તેના દ્વારા રાંધેલા ખોરાકમાં કીડા પડવા લાગ્યા અને પાણી ભરે તો તે ગંદુ થઈ જતું. આખરે ગોસાઈએ રાણીને પૂછ્યું, હે પુત્રી, તારા પર કયા દેવનો કોપ છે? રાણીએ શિવજીની પૂજામાં ન જવાની પોતાની ભૂલની સમગ્ર કથા જણાવી. ગોસાઈએ રાણીને સોળ સોમવારના વ્રત પૂર્ણ નિયમો સાથે કરવાની સલાહ આપી. રાણીએ શ્રદ્ધાપૂર્વક વ્રત શરૂ કર્યું. જ્યારે સત્તરમો સોમવાર આવ્યો અને તેણે શિવજીની પૂજા કરી, ત્યારે શિવજીની કૃપાથી રાજાના હૃદયમાં રાણી પ્રત્યેનો વિચાર જાગ્યો. તેણે વિચાર્યું, મારી રાણીને ગયે ઘણો સમય થઈ ગયો, હું તેને શોધી લાવું. રાજાએ ચારે દિશામાં સૈનિકો મોકલ્યા. સૈનિકો ગોસાઈના આશ્રમે પહોંચ્યા જ્યાં રાણી હતી. ગોસાઈએ પહેલાં રાણીને મોકલવાની ના પાડી, પરંતુ રાજા સ્વયં આશ્રમે આવ્યા અને ગોસાઈને પ્રાર્થના કરી, હે મહારાજ, આ મારી પત્ની છે. શિવજીના કોપને કારણે મેં તેનો ત્યાગ કર્યો હતો, પરંતુ હવે તેમનો કોપ શાંત થયો છે. મને તેને લઈ જવાની અનુમતિ આપો. ગોસાઈએ રાજાની વાત માની અને રાણીને રાજા સાથે જવાની પરવાનગી આપી. રાણીના આગમનના સમાચારે રાજ્યમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. નગરના દ્વારોને ફૂલમાળાઓથી શણગારવામાં આવ્યા. વેદ મંત્રોનો નાદ ગુંજવા લાગ્યો અને રાજાએ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી. ગરીબો અને ભૂખ્યાઓ માટે અન્નદાનનું આયોજન કર્યું. આમ રાજા અને રાણી શિવજીની કૃપાથી સુખ શાંતિ ભોગવવા લાગ્યા અને સોળ સોમવારના વ્રતની કથા ફેલાવતા રહ્યા. અંતે તેમનું જીવન પૂર્ણ થયું અને શિવજીની કૃપાથી તેઓ શિવપુરીમાં સ્થાન પામ્યા. આ કથા શિવજીના સોળ સોમવારના વ્રતની મહિમાને ઉજાગર કરે છે, જે દરેક ભક્તની મનોકામના પૂર્ણ કરે છે. ચાલો હવે ભગવાન શિવજીની કૃપા પ્રાપ્ત કરાવનાર બીજી કથા સાંભળીએ. વાશકલ નામના ગામમાં બિંદુક નામનો એક બ્રાહ્મણ રહેતો હતો, જે અધર્મી અને મહાપાપી હતો. તેની પત્ની ચંચુલા અત્યંત સુંદર અને ધર્મ પાલન કરનારી હતી, પરંતુ બિંદુકના દુરાચારથી પ્રભાવિત થઈ ચંચુલા પણ ધીમે ધીમે ધર્મથી વિચલિત થઈ ગઈ. બિંદુકનું મૃત્યુ થયું અને તે નરકમાં ગયો, જ્યાં તેને ઘણા દુઃખ ભોગવવા પડ્યા. પછી તે વિંધ્ય પર્વત પર પિશાચ બનીને રહેવા લાગ્યો. બિંદુકના મૃત્યુ પછી ચંચુલા પણ ધર્મથી ભ્રષ્ટ થઈ અને પરપુરુષોના સંગમાં રાચવા લાગી. એક દિવસ દેવયોગથી તે ગોકર્ણ તીર્થે ગઈ, જ્યાં તેણે એક બ્રાહ્મણ પાસેથી શિવજીની પવિત્ર કથા સાંભળી. બ્રાહ્મણે કહ્યું, જે સ્ત્રીઓ વ્યભિચાર કરે છે તેમને યમલોકમાં ઘોર યાતનાઓ ભોગવવી પડે છે. આ સાંભળી ચંચુલા ભયભીત થઈ. તેણે બ્રાહ્મણને પોતાના પાપોનો પસ્તાવો વ્યક્ત કર્યો અને ઉદ્ધારનો માર્ગ પૂછ્યો. બ્રાહ્મણે કહ્યું, હે નારી, શિવજીની શરણે જા. તેમની કથા સાંભળવાથી તારા પાપ નષ્ટ થશે અને તને મોક્ષની પ્રાપ્તિ થશે. ચંચુલાએ ગોકર્ણમાં રહીને શિવજીની ભક્તિમાં લીન થઈને તેમની કથા સાંભળી. તેનું મન શુદ્ધ થયું અને અંતે શિવજીની કૃપાથી તે શિવપુરી પહોંચી. ત્યાં તેણે ભગવાન શિવ અને માતા પાર્વતીજીના દિવ્ય દર્શન કર્યા અને પાર્વતીજીની સખી બની.
ચંચુલાએ પાર્વતીજીને પોતાના પતિ બિંદુકની દુર્ગતિ વિશે પૂછ્યું. પાર્વતીજીએ જણાવ્યું કે બિંદુક પોતાના પાપોને કારણે તે વિંધ્ય પર્વત પર પિશાચ બનીને રહે છે. ચંચુલાની વિનંતી પર પાર્વતીજીએ ગંધર્વરાજ તુંબુરને બિંદુકને શિવજીની કથા સંભળાવવા મોકલ્યો. તુંબુરે વિંધ્ય પર્વત પર જઈ બિંદુકને શિવપુરાણની પવિત્ર કથા સંભળાવી. આ કથા સાંભળતા જ બિંદુકના પાપ નષ્ટ થયા અને તે પિશાચ યોનિમાંથી મુક્ત થઈ દિવ્ય દેહ ધારણ કરી શિવપુરી પહોંચ્યો. ત્યાં ચંચુલા અને બિંદુક શિવજીના પાર્ષદ બન્યા અને સુખ શાંતિ ભોગવવા લાગ્યા. પ્રિય ભક્તો, આ સોળ સોમવારના વ્રતની કથા અને શિવપુરાણની આ બીજી કથા શિવજીની ભક્તિની મહિમાને ઉજાગર કરે છે. જે ભક્ત મન, વચન અને કર્મથી શિવજીની ભક્તિ કરે છે તેની સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને અંતે તે શિવપુરીમાં સ્થાન પામે છે. ચાલો બધા ભક્તિ ભાવે બોલીએ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. દર્શક મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને ગમી હોય તો લાઈક કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખો અને આ કથાને વધુમાં વધુ શેર કરો, જેથી બધા ભક્તો આ પુણ્યમય કથાનો લાભ લઈ શકે. ભગવાન શિવ બધાની મનોકામનાઓ પૂર્ણ કરે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.